સાધના વિદ્યાલય ધ્રાંગધ્રા, બાળકોના હરખનો તહેવાર. ધ્રાંગધ્રા શૈક્ષણિક આકાશમાં ચમકતો તારલો એટલે સાધના વિદ્યાલય. ફરી એકવાર આ શાળાએ પોતાની ચિરપરિચિત ચમક બતાવી, જ્યારે કેજી, બાલવાટિકા તથા ધોરણ 1થી 5ના નાના નાના વિદ્યાર્થીઓ માટે રંગબેરંગી રમતોત્સવનું આયોજન કર્યું. સવારથી શાળા પરિસર બાળ હાસ્યથી ગુંજી ઉઠ્યો. માઇન્ડ ચેલેન્જ ગેમમાં બુદ્ધિના દીવડા પ્રગટ્યા. બિસ્કિટ ખાવાની સ્પર્ધામાં મોઢામાં પાણી આવી ગયું. ફુગ્ગા ફોડવાની ધડાક ધડાકથી વાતાવરણ ગરમાઈ ગયું. ગ્લાસ પિરામિડ બનાવવામાં નાના હાથની ચપળતા જોવા મળી. કોથળા દોડમાં ઉછળકૂદ અને ખડખડાટ હાસ્ય વરસ્યું. કપ નંબર ગેમમાં ચતુરાઈનો દેખાવ થયો અને લોટ ફૂંકની સ્પર્ધાએ તો બધાને હસતા હસતા પેટ પકડાવી દીધું. દરેક સ્પર્ધામાં બાળકોએ એટલો ઉત્સાહ બતાવ્યો કે જાણે આખું ધ્રાંગધ્રા પંથક એમની સાથે દોડ્યું, હસ્યું અને તાળીઓ પાડી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા વિજેતાઓને ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા, પરંતુ સાચું ઇનામ તો દરેક બાળકની આંખોમાં ઝળકતો આનંદ હતો. આ તો એ જ સાધના વિદ્યાલય છે જે દરેક સ્પર્ધામાં, દરેક પ્રવૃત્તિમાં આગળ રહે છે, જ્યાં ભણતર સાથે બાળકોના બાળપણને પાંખો મળે છે. ધ્રાંગધ્રા પંથકની આ શાળાએ ફરી એકવાર સાબિત કરી ગઈ કે અહીં નાના હાથ મોટા સપના ચીંધે છે અને દરેક હરખની વાત આખા શહેરમાં ફેલાય છે. સાધના વિદ્યાલય, જ્યાં બાળકોનું બાળપણ ખીલે છે.